અંકલેશ્વરના કસાઈવાડમાં રહેતા મૌલાના ગુલામ સાબિરની માત્ર ચાર વર્ષીય નવાસી આમીરા બાનુ ઇરફાન શેખ રમઝાન માસનો પ્રથમ રોઝો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ મુસ્લિમ સમાજનો અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમઝાનના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં મુસ્લિમ સમુદાય રોઝા રાખીને નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત ચૌદથી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહીને રોઝો કરીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો લીન બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં અંકલેશ્વરના મૌલાના ગુલામ સાબિરની નવાસી રહે સાઉથ આફ્રિકા, હાલ અંકલેશ્વર ખાતે આવી છે, ત્યારે કસાઈવાડના ઇરફાન શેખની ચાર વર્ષીય પુત્રી અમીરા બાનુ શેખે પોતાના જીવનનો પ્રથમ રોઝો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી. માત્ર ચાર વર્ષની બાળકીએ રોઝો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ આમીરા શેખને ફુલાહાર પહેરાવીને બહુમાન કરવા સાથે બાળકીના ઉત્સાહમાં વધારો કર્યો હતો.